નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો વજ્જાયણમ, નમો લોહે સર્વસાવણમ. ઓમ જય જય નમસ્તુ નમો.
જોરથી બોલો.
હવે અહીંયા આપણે હોસ્પિટલ ઝાયડસમાં સ્વાધ્યાય કરે. સ્વાધ્યાય તો આપણે ઘરે કરીએ, મંદિરે કરીએ, સો પણ ઠીક છે, અત્યારે ઓપરેશન છે એટલે કરી લઈએ સ્વાધ્યાય. તેરમી ગાથા સમયસારની, તો એમાં શું કહે છે? ભૂતાર્થ નહીથી જીવાદી નવ પદાર્થને ભૂતાર્થ નહીથી જાણે સમ્યક દર્શન છે.
ફરીથી.
જીવ આદિ નવ તત્વો જે છે, નવ પદાર્થ, એને ભૂતાર્થ નહીથી જાણીએથી સમ્યક દર્શન છે. તો નવ નવપણે જાણવું હોય તો ભેદ થઈ ગયો, તો એમાં સમ્યક દર્શન ન થાય.
બરોબર.
તો આચાર્ય દેવ સીધું એમ જ લખ્યું કે નવ તત્વોને, પણ એમ એક કન્ડિશન મૂકી, નવ તત્વોને ભૂતાર્થ નહીંથી જાણે. ભૂતાર્થ નહીંથી જાણે કહીને એમાં આખે આખું શું કહી દીધું, ટીકામાં ખુલાસો કર્યો. મને પહેલાં આ ગાથા બહુ નહોતી બેસતી, એટલે એમ જ થતું હતું કે આ નવમાં ના જાણવાથી સમ્યક કઈ થાય, પાછો એ નિયમ છે એમ કીધું. એટલે કીધું આ કાંઈ સમજમાં નથી આવતું, પણ એ ગુરુદેવની હાજરીમાં મને નહોતી પકડાણી. પછી તારંગા અને બધું સ્વાધ્યાય કરતાં કરતાં પકડાણી કે ઠીક, આમાં તો બહુ સરસ વાત. એટલે આમાંથી જે ઓલો જાણનારો જણાઈ રહ્યો છે એ છે ને, એ સ્લોગન આમાંથી જ નીકળે છે. અહીંયા અહીંયા શું આખું લીધું છે? નવ તત્વોમાંથી જે જીવ, અજીવ, પુણ્ય, એમાં એ એમ એમ લીધું છે કે એ નવે નવ જે પરિણામ છે ને, એટલે જીવના પરિણામ, પછી અજીવના પરિણામ, પછી એમાં આશ્રવ, બંધ, નિદ્રા, મોક્ષ, બધા પરિણામો એ થવા યોગ્ય, એની યોગ્યતા અનુસાર એના કાળે થયા જ કરે છે. એનો કરતા જીવ નથી. સો એમ જાણે છે, માને છે, એનું નામ સમ્યક દર્શન છે. તો એટલે તો શું થયું એનો અર્થ કે પરિણામ માત્રનો અકર્તા એવો જ્ઞાયક તે હું છું એમ જાણ્યો માટે સમ્યક દર્શન. તો તો બરોબર છે, અકર્તા થઈ ગયો એ. અને ત્યાં પાછો ખુલાસો કર્યો. શું ખુલાસો કર્યો? કે તો કરતા કોણ માનવો? હં તો કે કે પૂર્વ કર્મના ઉદય, કર્મનો બંધાયેલા જે સત્તામાં પડ્યા છે એનો ઉદય આવે છે ને, એ નિમિત્ત તરીકે કરતા ત્યાં છે, એટલે એની હાજરી ત્યાં છે. એટલે નિમિત્ત કરતા કોણ છે? તો તો કે કર્મનો ઉદય.
નવા કર્મ બંધાશે એની વાત નથી, જૂના કર્મનો ઉદય આવ્યો એ અહીંયા નિમિત્ત કરતા તરીકે હો તો ભલે હો, અને એ ઓલો એના પરિણામ છે અશુભ ભાવ, શુભ ભાવનું કે શુદ્ધ ભાવ, એ બધા પરિણામો હું એની યોગ્યતા અનુસાર સટકારકથી સ્વતંત્રપણે થયા જ કરે છે. હું એના સ્વ અવસરે એ પરિણામ થયા કરે છે. એનો કરતા પૂતગલ કર્મનો, જૂના કર્મનો ઉદય છે અને જીવ નિરપેક્ષ જ્ઞાયક, એટલે હું તો જ્ઞાયક. એટલે એટલે આમ આમ જુઓ ને તો ક્રમબદ્ધમાં જે વાત આવી ને કે બધા પરિણામ અનંત અનંતકાળની પરિણામની જે ધારા, સો એ અનંતકાળની પરિણામની ધારા સો એ એના સ્વ અવસરે તે તે સમયે એની યોગ્ય યોગ્યતા અનુસાર એના પોતાના બળથી, એના પોતાના પુરુષાર્થથી, એના પોતાના સટકારકથી એ સ્વતંત્રપણે થયા જ કરે છે. હું તો જ્ઞાતા છું. એ જે ક્રમબદ્ધમાં આખું જ્ઞાતાપણું ગુરુદેવ સિદ્ધ કરે છે ને કે ભાઈ ક્રમબદ્ધ એટલે શું, એ કાંઈ પર્યાય દ્રષ્ટિ નથી. ક્રમબદ્ધ કહેતા પર્યાય દ્રષ્ટિ થવાની વાત નથી. તો ક્રમબદ્ધ કહેતા શું છે ત્યાં કે ક્રમબદ્ધ કહેતા એને તે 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 પરિણામ શું એના સ્વ અવસરે એના પોતાના પર્યાય પોતાના બળથી પોતાના પુરુષાર્થથી પોતાના સત્કારકથી હું એની યોગ્યતા અનુસાર થયા જ કરે છે. તો હું તો એનો કરતા અકર્તા છું, જ્ઞાતા છું. એમાં એટલે કે ગુરુદેવ કહે છે કે ક્રમબદ્ધના સ્વીકારમાં અનંતો પુરુષાર્થ છે, એમ જે ગુરુદેવ કહે છે ને એ એટલે કહે છે કે એમાં અકર્તા થઈ જાય છે. સો એટલે તેરમી ગાથામાં ગુરુદેવ ખુલાસો એકમાં કર્યો છે. શું કર્યો છે? હં કે આમાં ક્રમબદ્ધ સિદ્ધ થાય છે. હં કારણ કે થવા યોગ્ય થાય છે, થવા યોગ્ય થાય છે એટલે કે એના ક્રમમાં જે થવા યોગ્ય હતા, એટલે કે ક્રમબદ્ધ હતા, એ પરિણામ થયા કરે છે. હું તો એનો જ્ઞાતા છું. શું એમ કરીને ત્યાં આખે આખું તેરમી ગાથામાં એ સિદ્ધ કર્યું છે કે નવે પદાર્થો છે શું એને ભૂતાર્થ નહીંથી, એટલે કે ભૂતાર્થ નહીંથી જાણવા જાઓ ત્યારે એકલો નાયક એમાં જુદો પડી જાય છે, એ અકર્તા થઈ જાય છે. અને એવું જાણવાથી શું એને સમ્યક દર્શન થાય છે, કારણ કે એ પર્યાય માત્રનો અકર્તા થઈ ગયો, એટલે કે અશુદ્ધ પરિણામનો અકર્તા થઈ ગયો, શુભ પરિણામનો કરતા થઈ અકર્તા થઈ ગયો અને શુદ્ધ પરિણામનો પણ અકર્તા થઈ ગયો. માટે જ્ઞાતા છે. અને એ વખતે નિમિત્ત તરીકે કોણ ત્યાં હોય છે? તો કે કે જૂના કર્મનો ઉદય. સો અને એ તો ચુમ્મોતેરમી ગાથામાં લીધો જ છે ઓલો ચોથો બોલ.
કે અહીંયા કર્મનો ઉદય હોય ત્યારે અહીંયા જીવમાં આશ્રવ હોય છે, અને જેવો કર્મનો ઉદય છૂટી જાય ત્યારે અહીંયા આશ્રવ છૂટી જાય છે. એટલે અહીંયા નિમિત્ત કરતા તરીકે તો તો કોણ છે, એને કરે છે કોણ? તો કે જૂના કર્મનો ઉદય કરે છે. એટલે તેરમી ગાથામાં એ વાત લીધી છે, એ ચુમ્મોતેરમાં પાછું એ વાતને દ્રષ્ટાંતથી સિદ્ધ કરી. પણ એટલે અકર્તા જ્ઞાતા થવું હું એટલું જ કરવાનું છે, અને એને માટે જુદા જુદા સિદ્ધાંતોથી એને નિર્ણય કરવાનો છે, એને ભાવભાષણ કરવાનું છે.
હમ
શું કે હું અકર્તા જ્ઞાતા છું, કોનો? તો કે પરિણામ માત્ર, પરદ્રવ્યની હારે તો કાંઈ લેવા દેવા નથી. છ એ છ દ્રવ્યો એની ગુપ્ત ગુફામાં એમને બિરાજે છે, કોઈને એકબીજાની હારે કશો જ લેવા દેવા નથી.
હમ
પોતપોતાની ગુફામાં એ બિરાજમાન છે, એને કાંઈ પર પાડોશમાં શું છે કાંઈ લેવા દેવા નથી. શું એટલે એ તો વાત જ નથી. તો શું છે? તો કે પોતાના પરિણામમાં જે થયા કરે છે, આખી ધારા, પરિણામની ધારા દરેક દ્રવ્યમાં, પણ ઓલાને તો જ્ઞાન નથી એટલે કાંઈ નિર્ણય કરવાનો નથી પાંચે દ્રવ્યનો.
હમ હમ બરાબર.
અહીંયા જીવમાં જ્ઞાન છે એટલે એને નિર્ણય કરવાનો છે કે શું થઈ રહ્યું છે. તો કે જે આ પરિણામની ધારા છે ને, ક્યારેક શુદ્ધ હોય ને ક્યારેક અશુદ્ધ હોય, ક્યારેક એના અશુદ્ધમાંથી શુભ હોય, ક્યારેક તીવ્ર શુભ હોય, ક્યારેક મંદ શુભ હોય, ક્યારેક અશુભ હોય, તીવ્ર અશુભ હોય. એ બધી જે વિચિત્રતા જે પરિણામની ધારા ચાલી આવે છે એનો પણ તું અકર્તા છો. એ એના થવા કાળે એ તે તે પરિણામ જ્યારે થવાના હોય છે એ જ પરિણામ એ એ જાતના જ એ રીતે જ હં એ થશે થશે ને થશે. એને એ થવામાં પરની તો અન્યની તો કાંઈ સવાલ જ નથી કે એને એને સહાયની જરૂર હોય, પણ એના દ્રવ્ય સ્વભાવની પણ એને એને સહાયની જરૂર નથી, કારણ કે એ સમયે એ પરિણામ છે છે ને છે. જેમ દ્રવ્ય અચલ કહેવાય છે, ધ્રુવ એટલે અચલ, એમ પર્યાયને અચલા કહેવાય છે.
હમ
અચલા એટલે શું? એ બી અચળ છે, પણ એ સ્ત્રી પર્યાય તરીકે અચલા શબ્દ વાપરો, એટલી અચલા જ છે. પણ કઈ એ એ અચલા એટલે માટે કે એ પણ તે સમયનું ધ્રુવ છે છે છે.
એનું રીઝન શું પણ? શું કામ આવ્યું?
જેમ ત્રિકાળી દ્રવ્ય સ્વભાવ પણ છે છે છે, પણ એ નિત્ય છે છે છે. અને અહીંયા તે સમય પૂરતું છે છે છે. કઈ? તો કે પર્યાય. એ પર્યાય તે તે સમયે છે છે છે, માટે પર્યાય અચલા છે. એટલે જેમ
ના, પણ એને સ્ત્રી પર્યાય જેટલું કેમ અચલા ને એમાં કેમ?
પર્યાય
પર્યાય શબ્દ આવ્યો ને, પર્યાય એટલે અચલા અને ઓલો દ્રવ્ય એટલે અચલ.
અચ્છા.
સો એટલે કે એ જે દ્રવ્ય અચલ છે ને એમાં કાંઈ ફેરફારની ગુંજાઈશ નથી કોઈથી.
ઓકે.
એમ તે તે સમયની જે પર્યાય છે ને એ પણ એવી જ અચલા છે કે એને એનામાં ફેરફારની કોઈનામાં ગુંજાઈશ નથી.
હમ.
અચલ એવું દ્રવ્ય છે ને એની પણ એવી એવું સામર્થ્ય નથી કે એ અચલામાં કાંઈ ફેરફાર કરે.
બરોબર.
એ સમયે જે સમયે જે પરિણતિ થવાની છે એ અચલ જ છે. કોની? તો કે પર્યાયની, માટે એ અચલા છે. તો એ અચલા છે ને તો એને એને એનામાં ફેરફાર કરવાની કોઈમાં જગતમાં તાકાત નથી. તો પરદ્રવ્યને તો કાંઈ લેવા દેવા નથી. રહ્યો વાત અચલ એવો ધ્રુવ દ્રવ્ય કે જેમાંથી ખરેખર આમ જુઓ આખા દ્રવ્યની અપેક્ષાએ જુઓ તો ગુણની પરિણતિ છે, જ્ઞાન ગુણની પર્યાય તો જ્ઞાનની પરિણતિ છે, અને આમ કહો તો દ્રવ્યની પર્યાય છે. છતાં પણ એ દ્રવ્ય કયો કે ગુણ કયો એનામાં ફેરફાર કરવાની કોઈ ગુંજાઈશ નથી. એ સમયે જે પર્યાય જે થવાનો છે સો તો એ એ હવે આપણે તો હજી સંયોગમાં એ વાત બેસતી નથી. અહીંયા તો પોતાના પરિણામ જેમાંથી ઉપજે છે સો એ એમાંય પણ ફેરફાર કરવાની એ એ દ્રવ્યમાં કે ગુણમાં ગુંજાઈશ નથી અથવા સામર્થ્ય નથી. તો તો એને પણ
હમ.
પોસ્ટ.